સમસ્ત કાઠી ક્ષત્રિય સમાજના ઈષ્ટદેવ ભગવાન સૂર્યનારાયણનું મંદિર નવા સુરત દેવળને રાજકીય અખાડો બનાવવાનું કેટલું યોગ્ય? નવા સુરત દેવળ મંદિર ખાતે આવતીકાલે 21/4/2024ના રોજ ભાજપ અધ્યક્ષ શ્રી CR Patil સન્માન કાર્યક્રમ રાખવામાં આવેલ છે, જે સંપૂર્ણ રાજકીય છે. ભાજપ સાથે જોડાયેલ મોદી પરિવારનો છે, નહીં કે કાઠી ક્ષત્રિય સમાજનો. જેને આ કાર્યક્રમને રાજકીય રંગમાં ખપાવી યાત્રાધામ વિકાસ બોર્ડમાં સમાવેશ કરવો ને 2.87 કરોડની ગ્રાન્ટ ફાળવવામાં આવી તે માટે સન્માન રાખવામાં આવેલ છે. પરંતુ ગુજરાતના અનેક મંદિરો યાત્રાધામ વિકાસ બોર્ડમાં છે. સરકાર ગ્રાન્ટ પણ આથી મોટી રકમ ફાળવે છે, તો એક પણ એવું મંદિર બતાવો કે ત્યાં રાજકીય અખાડો બનાવવાનું કામ થયેલ હોય કે કોઈ સન્માન થયું હોય. તો તમામ સમાજોના મંદિરોમાં સરકાર ગ્રાન્ટ ફાળવવામાં આવી છે. કોઈ મંદિરવાળા આવી રીતે રાજકીય સંમેલન બોલાવતા નથી કે સન્માન કરતા નથી, એ પણ ચૂંટણીના માહોલમાં. પરંતુ હાલ જે રૂપાએ બે બહેન બેટી ઉપર જે ટિપ્પણી કરેલ તે સમગ્ર ક્ષત્રિય સમાજ પર છે, નહીં કે કોઈ એક ક્ષત્રિય રાજપૂત સમાજ પર. કાઠી ક્ષત્રિય સમાજના પણ રજવાડા હતા એટલે આપણને પણ લાગુ પડે છે. ક્ષત્રિય સમાજ ગુજરાત જ્યારે આનો વિરોધ સરકાર સામે કરે છે ત્યારે કાઠી ક્ષત્રિય સમાજના ચાર આગેવાનો તેઓના અંગત લાભો માટે સમાજને અને હવે સમાજના આસ્થાના પ્રતીક સમા નવા સુરત દેવળ મંદિરને પણ આ રાજકીય અખાડો બનાવવા થનગની રહ્યા છે, જેમાં તેઓએ આ સંમેલન માટે મોટી રકમ પણ પડાવી છે. કાઠી ક્ષત્રિય સમાજ જે રૂપાલાની તરફેણ કરે છે, ક્ષત્રિય રાજપૂત ગ્રાસદાર સમાજ સાથે કાઠી ક્ષત્રિય સમાજ નથી તે પ્રસ્થાપિત કરવાની એક સાજિશથી વધુમાં કંઈ જ નથી. ખાસ અત્રે ઉલ્લેખનીય છે કે સમાજના યુવાનોએ આ નવા સુરત દેવળ મંદિરનો વહીવટ હાથમાં લીધો છે ત્યારથી મંદિરનો વણથંભી વિકાસ યાત્રા આગળ ધપી રહી છે અને અનેક વિકાસ કામો આ યુવાનો દ્વારા કરવામાં આવેલ છે. તે સરાહનીય કાર્ય છે, તેઓને ધન્યવાદ. પરંતુ આ કહેવાતા સમાજના લેભાગુ લાલચી આગેવાનો આ મંદિરને રાજકીય અખાડો બનાવીને જ જમશે ત્યારે મંદિર એક રાજકીય અખાડો બની જશે, તેનું ભારોભાર દુઃખ મને છે. શા માટે ચૂંટણીમાં જ સન્માન ગોઠવવામાં આવ્યું? ચૂંટણી બાદ પણ પાટીલનું સન્માન થઈ શકે ને કે ન થઈ શકે? એ પણ પાટીલનું જ શા માટે? મુખ્યમંત્રીને બોલાવી સન્માન કરશો પરંતુ બાદ, પરંતુ એવું નહીં કરે, કારણ કે આ ગોઠવનાર આગેવાનોને ક્ષત્રિય સમાજ સામે ક્ષત્રિય સમાજ કરવા માટે અલગથી કાવડિયાની વ્યવસ્થા પાટીલ દ્વારા કરવામાં આવી છે, એ જગ જાહેર વાત છે. આ જ આગેવાનો આપણી બહેન લુવારા લડતમાં સાથે હતા ત્યારે કેમ કોઈ ન્યાય અપાવી શકેલ ન હતા? વિલે મોઢે પરત ફરી સમાજને કોઈ ન્યાય અપાવેલ નહીં. એ જ લોકો ફરી એક થયા છે અને હવે નવા સુરત દેવળ મંદિરને રાજકીય અખાડો બનાવી રહ્યા છે. ત્યારે સમાજ આગેવાનો જાગો, આ કાર્યક્રમમાં આગેવાનોનો વિરોધ કરો તો જ નવા સુરત દેવળ મંદિર અખાડાથી બચશે નહીં કે મૂંગા મોઢે તમાશો જોઈ રાખશો સહિતના સામે સવાલો ઉઠ્યા છે ખરા. કાઠી ક્ષત્રિય સમાજે મોટા ભાગે મહારાષ્ટ્રીયન સામે લડી માથાના લીધા છે અને દીધા પણ છે. મહારાષ્ટ્રીયન આપણા મોટા દુશ્મનો હતા. મહારાષ્ટ્રીયનનું જ સન્માન કાઠી ક્ષત્રિય સમાજના આગેવાનોએ પણ સમાજના ધાર્મિક જગ્યાએ કરે એ કેટલું ઉચિત મનાય. બાકી વિરોધ થશે, થશે ને થશે જ, થવો જ જોઈએ. હવે આવતીકાલે રવિવાર નવા સુરત દેવળ મંદિરના પ્રાંગણમાં કેવા દ્રશ્યો જોવા મળે તે જોવા રહ્યા.
બ્યુરો રિપોર્ટ, સમય 24.
આવતીકાલે સુરેન્દ્રનગરના જે ચોટીલાના દેવસર ગામે જે કાઠી ક્ષત્રિય સમાજ ઓલ ગુજરાતનું જે આસ્થાનું કેન્દ્ર અને ઈષ્ટદેવ સૂર્યનારાયણ ભગવાનનું જે મંદિર આવેલું છે, નવા સુરત દેવળ મંદિર, જ્યાં 21ને રવિવારના રોજ બપોરે 3:30 કલાકે જે ભાજપના પ્રદેશ પ્રમુખ CR Patil આવવાના છે અને તેમનો એક સન્માનનો કાર્યક્રમ ગોઠવવામાં આવ્યો છે. ત્યારે આખા ગુજરાતમાં જ્યારે ક્ષત્રિય સમાજ જે આ પરસોત્તમ રૂપાલાએ ટિપ્પણી કરી છે, ટિપ્પણીના વિરોધમાં ભાજપને હરાવવાનું જે અભિયાન ચલાવી રહ્યો છે, ત્યારે આ કાઠી ક્ષત્રિય સમાજના બે ચાર કહેવાતા આગેવાનો આ કાઠી ક્ષત્રિય સમાજ ભાજપ હારે છે એવું પ્રસ્થાપિત કરવા માટે થઈને આખો આ કાર્યક્રમ ગોઠવવામાં આવ્યો છે. ત્યારે આ જે કાર્યક્રમ છે એ કાર્યક્રમ રાજકીય છે અને અત્યારે ચૂંટણી ટાણે જ ગોઠવવા. જો એમને CR પાટીલનું સન્માન કરવું હતું તો ચૂંટણી પહેલાં કરી નાખવું હતું અથવા ચૂંટણી બાદ પણ કરી શકાતું હતું. અત્યારે એમ કહેવામાં, યુવાનોને એમ કહેવામાં આવે છે કે ભાઈ 2 કરોડ ને 87 લાખ રૂપિયાની ગ્રાન્ટ આપી છે આપણને સુરત દેવળ મંદિરના યાત્રાધામ વિકાસ બોર્ડમાં એનો સમાવેશ કરવામાં આવ્યો છે. તો યાત્રાધામ વિકાસ બોર્ડમાં તો બધા તમામ સમાજોના મંદિરોના સ્થાન આપવામાં આવ્યું છે અને નાણાકીય જે ગ્રાન્ટ મળે છે એ પણ મળે છે. બીજા કોઈ સમાજના મંદિરોવાળા જ આ રીતે કોઈ રાજકીય અખાડો બનાવતા નથી ને ક્યાંય પણ ભાજપનું સંમેલન થતું નથી, ક્યાંય પણ આ CR પાટીલના ક્યાંય સન્માન કાર્યક્રમ યોજાતા નથી. અને ફક્ત ને ફક્ત અત્યારે આખા આખા ગુજરાતમાં જે ક્ષત્રિય રાજપૂત સમાજ જે આ ભાજપની વિરુદ્ધ મતદાન કરવા માટેની મુહિમ ચલાવી રહ્યો છે, એ મુહિમને અંતર્ગત જ અને એમાં આજે કાઠી ક્ષત્રિય સમાજના ફાટા બતાવવા માટે આ પાટીલનું એક આગેવાનોને નાણાં પૂરા પાડી અને સુવ્યવસ્થિત આ ગોઠવવામાં આવ્યું છે. ત્યારે આવતીકાલે 21 તારીખને રવિવારના 3:30 વાગ્યાનો ટાઈમ છે અને એ 3:30 વાગ્યાના ટાઈમે સુરત દેવળ મંદિરમાં આ CR Patil આવવાના છે અને CR પાટીલનો ભરપૂરમાં એનો વિરોધ થવાનો છે અને આ નવા સુરત દેવળ મંદિરના રાજકીય અખાડો થતા બચાવવા માટે અમે જે પણ કરવું પડશે એ અમે કરવા તૈયાર પણ છીએ.